નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વડોદરામાં વધુ બે ખેલૈયા કપલના કિસિંગ વીડીયો વાયરલ. યુનાઇટેડ વેમાં દુષ્કર્મ કેસના આરોપીની પત્ની સાથે કિસ. લક્ષ્મી વિલાસ પેલેસના ગરબામાં અન્ય એક કપલનું ચુંબન. સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરને લાંછન લગાડતા વધુ બે ખેલૈયા કપલના વિવાદાસ્પદ કાંડ સામે આવ્યા છે. શહેરના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં દુષ્કર્મ કેસના આરોપી વિલ્સન સોલંકી દ્વારા પત્ની સાથેની રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આ ઉપરાંત શહેરના લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડના ગરબામાં પણ એક કપલ દ્વારા જાહેરમાં ચુંબન કરતી અશ્લીલ રીલ બનાવી હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વિવાદ શરૂ થયો છે. માતાજીની ભક્તિના પવિત્ર તહેવાર નવરાત્રિના માહોલમાં કપલની શરમજનક હરકતથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે સામાજિક કાર્યકર વિલ્સન સોલંકીએ ચોવીસ વર્ષીય યુવતી પર સતત નવ વર્ષ સુધી દુષ્કર્મ આચરતા છાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ યુવતી જ્યારે પંદર વર્ષની હતી ત્યારે તેને પ્રેમજાળમાં ફસાવી હતી અને તેની પર દુષ્કર્મ આચરતો હતો. લગ્નનો વાયદો કર્યા પછી તેણે યુવતીને તરછોડી દીધી હતી, જેથી યુવતીએ વિલ્સન સોલંકી સામે દુષ્કર્મ અને પોક્સોની ફરિયાદ છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આરોપી ગોલ્ડ પહેરવાનો શોખીન છે. આ ઉપરાંત ટેબલ પર મોટી રકમની ચલણી નોટો મૂકીને રીલ બનાવીને વાયરલ કરી હતી અને પુષ્પા સ્ટાઇલમાં વીડિયો પર વાયરલ થયો હતો અને અગાઉ તે રાષ્ટ્રીય સમાજ પક્ષમાંથી કોર્પોરેશનની ચૂંટણી પણ લડી ચૂક્યો છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં એક એનઆરઆઈ ખેલૈયા કપલનો વિવાદાસ્પદ કાંડ સામે આવ્યો હતો, જેમાં કપલે જાહેરમાં ચુંબન કરતી અશ્લીલ રીલ બનાવી હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વિવાદ શરૂ થયો હતો. માતાજીની ભક્તિના આ પવિત્ર તહેવાર નવરાત્રિમાં કપલની શરમજનક હરકતથી હિન્દુ સંગઠનો અને ખેલૈયાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના બાદ સનાતન સંત સમિતિએ આયોજકો સામે કડક કાર્યવાહી કરવાની માગ કરી હતી. તો વકીલ ભાવિન વ્યાસે અટલાદરા પોલીસ સ્ટેશનમાં જઈને આ કપલ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માગ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ કપલે અમારી ધાર્મિક લાગણી દુભાવી છે અને ગુજરાતની અસ્મિતા, વડોદરાની સંસ્કારિતા પર લાંછન લગાવ્યું છે.
આ કપલે ગયા વર્ષે પણ યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબામાં આ પ્રકારની લિપકિસ રીલ મૂકી હતી, જે યુવકના સોશિયલ મીડિયા પેજ પર જોવામાં મળે છે. આ ઉપરાંત વિવિધ સ્થળોએ આ પ્રકારની લિપકિસ રીલ બનાવીને તે સોશિયલ મીડિયા પર મૂકે છે. વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલા ગુજરાતના સૌથી મોટા ગણાતા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડમાં સતત બીજા વર્ષે પહેલા નોરતે કાદવ કીચડને કારણે ખેલૈયાઓ પરેશાન થઈ ગયા હતા અને તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. એક તબક્કે ખેલૈયાઓને ગાયક અતુલ પુરોહિતે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ માન્યા નહોતા અને રિફંડ રિફંડના નારા લગાવ્યા હતા. આ ઉપરાંત યુનાઇટેડ વે હાય હાયના નારા પણ લગાવ્યા હતા. બે હજાર બાવીસમાં નવરાત્રિ દરમિયાન વડોદરા શહેરના યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડમાં ચાલુ ગરબાએ ગરબા રમતી સિગારેટના ધુમાડા કાઢતી યુવતીઓ વીડીયો વાયરલ થયો હતો. તેની પાછળ રહેલા એક યુવકના હાથમાં ઈ સિગારેટ પણ જોવા મળી હતી, જ્યારે ત્યારે પણ ફોટો વાયરલ થયો હતો અને મોટો વિવાદ થયો હતો. ઉલ્લેખનીય છે કે આ પહેલાં બે હજાર ચોવીસમાં પણ નવરાત્રિમાં યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબામાં કાદવ કીચડને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. બે હજાર બાવીસમાં પણ ગ્રાઉન્ડમાં કાંકરા હોવાથી ખેલૈયાઓ પરેશાન થયા હતા અને એ સમયે પણ મોટો વિવાદ સર્જાયો હતો. એ સમયે યુનાઇટેડ વે ગ્રાઉન્ડમાં પથ્થર પથ્થરની બૂમો પડી અને હોબાળો થતાં અધવચ્ચેથી ગરબા બંધ કરવા પડ્યા હતા. અતુલ પુરોહિતને જાતે સ્ટેજ પરથી જાહેરાત કરવી પડી હતી કે પહેલીવાર એવું થયું છે, મારા છોકરાએ મને પથ્થર માર્યો અને માથામાં વાગ્યો. હું તમને નિરાશ નહીં કરું. કાલે ગ્રાઉન્ડ સરખું નહીં હોય તો હું જ ગરબા નહીં શરૂ કરું. આ ઉપરાંત આ પહેલાં યુનાઇટેડ વેના આયોજકો સામે ચેરિટી કમિશનરમાં પણ ફરિયાદ થઈ હતી. આ ઉપરાંત ગ્રાઉન્ડમાં કાંકરા મુદ્દે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં પણ ફરિયાદ થઈ હતી. આ યુનાઇટેડ વે ઓફ બરોડા સતત વિવાદમાં ઘેરાયેલું રહેશે. દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો વિલ્સન સોલંકી, જે ખરેખર તમે એને જોઈ શકો છો કે એને ભાજપનો ખેસ પહેર્યો છે અને ભાજપનો કાર્યકર હોય કે ન હોય પણ એને ભાજપનો ખેસ પહેરેલો છે અને એ ભાજપનો કાર્યકર હોય તો જ ભાજપનો ખેસ પહેર્યો હોય. ભાજપ પોતાને બહુ ચારિત્રવાન, સંસ્કાર, સારા સંસ્કારના, હિન્દુત્વવાદી અને રાષ્ટ્રવાદી, રાષ્ટ્રભક્ત આવું બધું કહે છે અને આ શું ચાલી રહ્યું છે એ પણ જુઓ અને માતાજીના નામે જે ધતિંગ અને ઢોંગ જે કરે છે એ આપ જોઈ શકો છો. Botad Dastak news, L D Makwana, Botad.